શ્રવણ વિદ્યાભવનમાં માતૃભાષા દિનની ભવ્ય ઉજવણી કરાઈ હતી. વિદ્યાર્થીઓએ પ્રાર્થના સભામાં ભાષાની શોભામાં અભિવૃદ્ધિ કરનારા માતૃભાષા ગીત, સ્વયં રચિત ગીત, ગઝલ, એક પાત્રીય અભિનય, નાટક તેમજ લોકવાર્તા રજૂ કરી હતી.
અંકલેશ્વર સ્થિત શ્રવણ વિદ્યાભવન ખાતે માતૃભાષા દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે શાળાના આચાર્ય દીપિકાબેન મોદી ઉપસ્થિત રહીને કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. આ કાર્યક્રમમાં માતૃભાષાનું મહત્વ તથા તેના ઉદ્ભવ તથા વિકાસ અંગેની વિસ્તૃત માહિતી શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવી. ઉપરાંત ગુજરાતી સાહિત્યના પ્રસિદ્ધ કવિઓ તથા લેખકોનો પરિચય પણ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યો. વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના સભામાં ભાષાની શોભામાં અભિવૃદ્ધિ કરનાર માતૃભાષા ગીત, સ્વયં રચિત ગીત, ગઝલ, એક પાત્રીય અભિનય, નાટક તેમજ લોકવાર્તા રજૂ કરવામાં આવી. ખૂબ જ ઉત્સાહ અને ગર્વ સાથે માતૃભાષા દિનની ઉજવણી કરવામાં આવી. શાળાના પ્રમુખ કિશોરભાઈ સુરતી, મંત્રી કિરણભાઈ મોદી તથા